Bharuch Ankleshwar હાઇવે પરથી મુલદ ટોલટેક્સ પ્લાઝા ઉપર ટોલ ચૂકવ્યા વિના ડાયરેક્ટ તોડી પસાર થયેલા વાહન ચાલકો ઘૂંટણિયા પડ્યા. ટોલનાકા ઉપર મહિલા કર્મચારી બહાર નીકળતા જ પૂરપાટ ઝડપે વાહનો થયા હતા પસાર અને મુલંદ ટોલટેક્સ પર બેરેક તોડી ચાર જેટલા વાહનો પસાર થતા પોલીસ એક્શન મોડમાં આવી છે. પોલીસે વાહન ચાલકોને ઝડપી પાડ્યા છે. સ્થળ પર રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. મહિલા કર્મચારીની માફી માંગવા સાથે વાહન ચાલકો હવે ગુનો નહીં કરે તેવી માફી માંગીને ટોલ ટેક્સ ઉપર પોલીસે કરેલી કામગીરીથી ટોલ ટેક્સના કર્મચારીઓમાં પણ ખુશીનો માહોલ દેખાયો હતો.
એમ કમલેશભાઈ વસાવા છે. અંકલેશ્વર પોલીસ સ્ટેશનથી એમને અહીં લાવવામાં આવ્યા છે. અમારી સાથે આવી દુર્ઘટના થઈ એવી બીજી કોઈ પણ મહિલા સાથે આવી દુર્ઘટના થાય તે માટે અમને તે માટે એમને માફ કરું છું. જે જે લોકો અહીં એમને લાવ્યા છે મને માફી માંગવા માટે, તેમના માટે આભાર. મેં પણ એમને માફ કરું છું, પણ બીજી વાર આવું બીજી વાર આ તોલ પર થવું ના જોઈએ.
B division police station વિસ્તારમાં બીએનએસ બસો એક્યાસી, એકસો પચીસ, એકસો દસ એક, ત્રણસો પચીસ પાંચ, ત્રણ પાંચ તથા એમવી એકની કલમ એકસો સત્યોતેર, એકસો ત્યાસી અને એકસો ચોર્યાસી મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનામાં હકીકત એવી છે કે કેટલાક ડમ્ફર ચાલકો દ્વારા મુલદ ટોલ નાકા ઉપરથી બેફામ રીતે પોતાના ડમ્ફરોને ચલાવી ટોલ નાકા ઉપર ધીમા પડ્યા વગર તેના બેરિયરને તોડી અને બેફામ રીતે લોકોના જાનમાલને નુકસાન અને જોખમમાં મૂકે તે રીતે હંકારી અને ગુનો આચર્યો હતો, જે બાબતે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને હાલમાં ત્રણ જેટલા ડ્રાઈવરો તથા બે ટ્રક માલિકોને અટક કરવાની કાર્ય કામગીરી કરવામાં આવી છે અને એ બાબતે આગળની તપાસ અત્યારે પોલીસ કરી રહી છે.
સર, ખાસ કરીને આ લોકો આજે છેલ્લા વીસ દિવસ ઉપરાંતથી આ આ રીતે કલ્પક રીતે હંકારતા હતા, આનું કોઈક રીઝન ખરું?
એ બાબતે અત્યારે પૂછપરછ ચાલી છે. કેટલાક.